નમસ્કાર, હું છું ક્રિષ્ના પટેલ. તમે નિહાળી રહ્યા છો RIYAL POWER NEWS. પાદરા તાલુકાના કરખડી આરોગ્ય કેન્દ્ર પરથી કરખડી-સાંઢા પંથકમાં સેન્ડ ફ્લાય માખીનાશક પાવડર અને DDT પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો. સેન્ડ ફ્લાય માખી કાચી દિવાલોની તિરાડમાં કે ગાર લીપણવાળા ઘરના છિદ્રોમાં ઈંડા મૂકે છે. તેનાથી ફેલાતો રોગ નવજાત શિશુથી લઈને ચૌદ વર્ષના બાળકોમાં જોવા મળી રહ્યો છે. વળી હાલ ચોમાસાની મોસમ ચાલી રહી છે ત્યારે નાના મોટા ખાડાઓમાં લાંબા સમય સુધી પાણી ભરાઈ રહેતા તેમાં મચ્છર તેમજ અન્ય જીવો સારા અને ગંદા પાણીમાં ઉત્પન્ન થતા હોય છે. પરિણામે ટાઇફોઇડ, મેલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગોના દર્દીઓ વધી જતા હોય છે. આ તમામ બાબતો ધ્યાનમાં રાખી કરખડી આરોગ્ય કેન્દ્રના કર્મચારી રણજીતસિંહ પઢિયારની ટીમ દ્વારા કરખડી-સાંઢા પંથકમાં દવા છંટકાવ કરવામાં આવી રહી છે. હાલ સાંઢાના વાડિયા વિસ્તાર, નંદાવગા વિસ્તાર તેમજ ગામના તમામ વિસ્તારોમાં દવાનો છંટકાવ કરવાનું કામ ચાલી રહ્યું છે અને લોકોને સેન્ડ ફ્લાય માખીથી થતા રોગના લક્ષણો તેમજ આ રોગથી બચવા માટે આપણે પોતાના બાળકની કાળજી કેવી રીતે રાખવી તેવી સમજ આપી રહ્યા છે. વિજય પટેલનો report, RIYAL POWER NEWS, Vadu.
નજર મારા બાજુ.
કરખડી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, ચિત્રાલ સબ સેન્ટર. હું પડિયાર રણજીતસિંહ, આરોગ્ય કર્મચારી. હાલ પાદરા તાલુકાના સાંઢા ગામમાં ચાંદીપુરમ, ચિકનગુનિયા, ડેન્ગ્યુ જેવા મેલેરિયા સામે અમે આરોગ્યલક્ષી કામગીરી કરી રહ્યા છે. હાલ અમે મેલોથિયનનું ડસ્ટિંગ કરી રહ્યા છે કે જે પદ્ધતિસર થાય છે. ઘરમાં જીરોથી ચૌદ વર્ષના બાળક હોય તો આ ચાંદીપુરમ નામનો રોગ છે એ સેન્ડફ્લાય નામની મક્ખીથી ફેલાય છે. તો એનો નાશ કરવા માટે આપણે ઘરમાં કાચા ઘર હોય, કોડિયા ઘર હોય, એને તિરાડ પૂરવા માટે આપણે સરકારશ્રી તરફથી મફતમાં મેલોથિયન મળે છે, એનું અમે ડસ્ટિંગ કરી રહ્યા છે. સાથે સાથે ગામમાં જે પાણીનો ભરાવ છે ત્યાં અમે ચૂનાનું પણ ડસ્ટિંગ કરી રહ્યા છે. અને હાલ મેલેરિયા છે, ડેન્ગ્યુ છે, ચિકનગુનિયા છે એવા રોગ ફેલાઈ રહ્યા છે, તો એના માટે ઘરમાં કંઈક વપરાશમાં પાણીમાં કંઈક પોરા પડતા હોય, કંઈક વેસ્ટેજ હોય, મતલબ કે કોચલી, કાચલી, આ તે, તો એનો નાશ કરવા માટે અમે ગામે ગામ આરોગ્યલક્ષી પ્રવૃત્તિ અને શિક્ષણ આપીએ છીએ.
ગુજરાતી સમાચારો ઘરે બેઠા નિહાળવા માટે RIYAL POWER NEWS ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.